નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
LAKHTAR NEWS UPDATEની અંદર ઢાંકી ગામના સમાચાર આવતા ઉચ્ચ અધિકારીઓએ સમાચારની સત્યતા જોઈ અને લખતર પોલીસ સ્ટાફ, લખતર મામલતદાર સ્ટાફ સહિતના સ્ટાફને ઢાંકી ગામે મોકલ્યા. પીડબ્લ્યુડીનો સ્ટાફ પણ જેસીબી લઈ ત્યાં પહોંચ્યો અને તેમને તાત્કાલિક ધોરણે જે પાણીની જે કેનાલની અંદર પાળો નાખવામાં આવ્યો હતો તે દૂર કરવામાં આવ્યો છે. આવી રીતે LAKHTAR NEWS UPDATE લોકોની સમસ્યાને વાચા આપવામાં અગ્રેસર રહ્યું છે અને જે ઉચ્ચ તંત્ર છે તે તેની સત્યતા, જે તેના ન્યૂઝ છે તેની સત્યતાને લઈને નીચેના અધિકારીઓને કામગીરી કરવા માટે થઈ અને સૂચના પણ આપી રહ્યું છે. ત્યારે આજે ઢાંકી ગામની અંદર Lakhtar police sub inspector, Lakhtar મામલતદાર, ઇન્ચાર્જ મામલતદાર જયદીપભાઈ સહિતના અધિકારીઓ પહોંચ્યા હતા અને પાળો દૂર કર્યો હતો અને જે ઢાંકી ગામના સાંઈનગરની અંદર પાણી ઘૂસી જવાની શક્યતા હતી તે આ પાળો દૂર થઈ જતા દૂર થશે અને પાળો જ્યારે દૂર થઈ જશે ત્યારે લોકોને ફરી પાછું પોતાના જ ઘરે રહેવાનું આવશે અને હિજરત કરવાની એ નહીં પડે. આથી ઢાંકી ગામના જાગૃત નાગરિકો દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર, સુરેન્દ્રનગર જિલ્લા ડીડીઓ સાહેબ અને સુરેન્દ્રનગર જિલ્લા ડીએસપી સાહેબનો આભાર માન્યો હતો.